ચાંદીના વાસણો જે અમે આઠમના દિવસ માતાજીના હવનમાં ઉપયોગ કરવી છે, જેના અમે નૈવેદ્ય ધરાવીએ છીએ, તે આ લોકોએ અલ્ફેર અમારે પ્લાસ્ટિકમાં ધરાવવા પડ્યા. આ
નમસ્કાર, ઇન્ડિયા ટીવી લાઈવમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. ધોળકા તાલુકાના અરણેજ બુટ ભવાની મંદિર ટ્રસ્ટમાં વિવાદ. સુપ્રસિદ્ધ મંદિરના ટ્રસ્ટના વહીવટ કરતા ટ્રસ્ટી દશરથભાઈ પટેલ અને નરેશભાઈ પટેલ સામે ગંભીર આક્ષેપો કરાયા. મંદિરના સિનિયર ટ્રસ્ટીઓ દ્વારા દશરથભાઈ પટેલ અને નરેશભાઈ પટેલ સામે મંદિરમાં બની રહેલા પરિક્રમા પંથમાં કામમાં મોટા પાયે ભ્રષ્ટાચારના આક્ષેપો કરાયા. દશરથભાઈ અને નરેશભાઈ દ્વારા ગેરરીતિ વહીવટ કરવામાં આવી રહ્યા છે તેવા આક્ષેપો. દશરથભાઈ અને નરેશભાઈ દ્વારા ટ્રસ્ટના નિયમો મૂકીને મહત્વના દસ્તાવેજો પણ ટ્રસ્ટની ઓફિસ પર રાખતા નથી તેવા પણ આક્ષેપો કર્યા. દશરથભાઈ અને નરેશભાઈ બધી જ વસ્તુ લોકોમાં લોકમાં મૂકીને જતા રહે છે અને સાથે ચાવીઓ પણ લઈ જાય છે, જે હાલના ચાલુ ટ્રસ્ટીઓને ચાવીઓ પણ આપવામાં આવતી નથી તેવા પણ આક્ષેપો કરવામાં આવ્યા છે. માતાજીના જે નિવેદના ચાંદીના વાસણોને લોકમાં મૂકીને ચાવી સાથે લઈ ગયા છે, જેના કારણે ચાંદીના વાસણો હોવા છતાં માતાજીને પ્લાસ્ટિકના વાસણમાં નિવેદ આપવા પડ્યા. ટ્રસ્ટની ઘણી જમીનો આવેલી છે, જેમાં પણ કથિત ગેરવહીવટ કરવાના આક્ષેપો થઈ રહ્યા છે. અમુક જમીનોમાંથી કરોડોની માટી ખોદી નાખવાનું અને બારોબાર રૂપિયા ચાલુ કરી જવાના બારોબાર રૂપિયા ચાઉ કરી જવાનો પણ આક્ષેપ થઈ રહ્યો છે. ટ્રસ્ટના વહીવટકર્તાઓ સામે ટ્રસ્ટી દ્વારા આક્ષેપો કરાતા આક્ષેપો કરાતા મંદિરના ભક્તો અને સેવક સમુદાયમાં મૂંઝવણમાં મુકાયો છે. ત્યારે આ સમગ્ર મામલે ઉચ્ચ કક્ષાએ તપાસ કરવામાં આવે તેવી લોક માંગ ઉઠવા પામી છે. સહદેવસિંહ સિસોદિયા, અમદાવાદ જિલ્લા રિપોર્ટર, ઇન્ડિયા ટીવી લાઈવ.
મારું નામ વાળા રુદ્રદત્તસિંહ બહાદુરસિંહ છે. હું અહીંયા ભુવાજીના દીકરા તરીકે સેવા બજાવું છું. આ લોકોએ અમારી પ્રણાલીને ઠેસ પહોંચાડી છે. ચાંદીના વાસણો જે અમે આઠમના દિવસ માતાજીના હવનમાં ઉપયોગ કરવી છે, જેના અમે નૈવેદ્ય ધરાવીએ છીએ, તે આ લોકોએ અલ્ફેર અમારે પ્લાસ્ટિકમાં ધરાવવા પડ્યા. આ લોકોએ લોકરમાં મૂકી ચાવી લઈ અને જતા રહ્યા છે.
મારું નામ રણછોડભાઈ ભરવાડ છે. હું નડિયાદ રહું છું. અમારી કુળદેવીનું મંદિર છે, બુટ ભવાની મંદિર, જે અરણેજ આવેલું છે. અમારી કુળદેવી છે બુટ ભવાની. અરણેજ અવારનવાર અમારા સમાજ દ્વારા, અમારા દ્વારા ઘણું દાન આપવામાં આવે છે. તેથી કોઈ પણ કાર્ય સારું થાય, અહીંનું કોઈ પણ આયોજન હોય તો કોઈને કામ લાગે એ પ્રમાણે. પણ અમને જાણવા મળ્યું છે કે અત્યારે જે પહેલાંના જે ટ્રસ્ટી હતા એ દ્વારા કંઈક કૌભાંડ કરવામાં આવ્યું છે એવું જાણવામાં આવ્યું. તેથી અમારી આસ્થાને ઠેસ પહોંચી છે.
એટલે કાયદેસરની એ લોકોની જે કોઈ પણ હોય, આમાં સંડોવાયેલા ખોટી રીતે હોય, એને કાયદેસરની કાર્યવાહી કરવા અમારી પણ માંગ છે યાત્રા.
મારું નામ સંજયસિંહ વાળા છે. તારીખ સત્તર નવ બે હજાર ત્રેવીસના રોજ અરણેજ બુટભવાની મંદિરમાં ટ્રસ્ટી તરીકે લોકલ ધારાસભ્ય કિરીટસિંહ ડાભી સાહેબની નિમણૂક કરવામાં આવી, પરંતુ અઠ્યાવીસ નવ બે હજાર ચોવીસના રોજ અરણેજ બુટભવાની માતાજી મંદિરે ટ્રસ્ટીની મિટિંગ મળેલી હતી. આ મિટિંગમાં અમારા દ્વારા ટ્રસ્ટી સાહેબ કિરીટસિંહ ડાભી સાહેબને રજૂઆત કરવામાં આવી કે બે હજાર બારથી બે હજાર વીસ સુધીમાં દશરથભાઈ ગોવિંદભાઈ પટેલ, નરેશભાઈ નાથાભાઈ પટેલ દ્વારા મોટા પાયે જમીનોનું કૌભાંડ કરવામાં આવ્યું છે. માતાજીના સર્વે નંબરો બારોબાર મોટું માટીનું ખનન કરવામાં આવ્યું છે. આ બધું સાંભળતા કિરીટસિંહ ડાભી સાહેબનું હૃદય દ્રવી ઉઠ્યું. તેમને આ બધી કોઈ વસ્તુની જાણ હતી નહીં. તેમણે કીધું કે આવા ટ્રસ્ટમાં મારે ટ્રસ્ટી તરીકે રહેવાય નહીં જ્યાં આવડા મોટા કૌભાંડો થતા હોય. તેમણે પોતે સ્વ હસ્તકે લખીને રાજીનામું આપી દીધું અને ટેબલ ઉપર મૂકીને કીધું કે હવે તમે બધા ગામજનો જાગો અને આના વિરુદ્ધ યોગ્ય તપાસ થાય અને બહાર જાણ સરકારમાં રજૂઆત કરો અને આવા લોકોને ટ્રસ્ટમાંથી દૂર કરો, એની કાર્યવાહી તમે જાતે કરો. મારે ટ્રસ્ટી તરીકે હું આવા ટ્રસ્ટમાં રહેવા માંગતો નથી જ્યાં આવા લોકો કૌભાંડો કરતા હોય. એટલે તેમને પોતે રાજીનામું આપીને સ્વ કે ટ્રસ્ટના રેકોર્ડ ઉપર મૂકીને જતા રહ્યા. પરંતુ તેમના જયા બાદ ભૂતપૂર્વ ટ્રસ્ટી નરેશભાઈ નાથાભાઈ પટેલ દ્વારા એ બદ ઇરાદાપૂર્વક એ ટ્રસ્ટી ટ્રસ્ટી નહોતા છતાં પણ એક કાગળ એમને પોતે પોતાના ફાઇલમાં મૂકીને અહીંથી જતા રહ્યા. તો શું એ શું આ કૌભાંડો દબાવવા માંગે છે? તો એમનો ઈરાદો શું છે એ પણ એક તપાસનો વિષય. જો યોગ્ય તપાસ થાય તો આમાં મોટું કૌભાંડ બહાર આવે એવું છે.